નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. માંગરોળ તાલુકામાં ખેડૂતોએ પોતાના ખેતરોમાં મગફળીનું વાવેતર શરૂ કર્યું. છેલ્લા ત્રણ દિવસથી વાદળછાયા વાતાવરણ વચ્ચે ધીમી ધારે વરસાદ પડી રહ્યો છે અને આખરે વાવણી લાયક વરસાદ વરસતા વરસાદમાં વરાપ આવતા ખેડૂતોએ પોતાના ખેતરોમાં મગફળીનું વાવેતર કર્યું અને આવનાર દિવસોમાં સારું ઉત્પાદન થાય અને સારા ભાવ મળે તેવી આશા સાથે મગફળીના વાવેતરોની શરૂઆત કરી છે.
પાંચ દિવસથી વરસાદ ચાલુ છે અને અત્યારે વરાપ મળેલ છે, તો વાવણીના શ્રી ગણેશ પોતે કરેલ છે.